નમસ્કાર મિત્રો, શિક્ષણ સંબંધિત યોજનાઓમાં આજે આપણે વાત કરીશું એક ભારત શ્રેષ્ઠ ભારત, જેનો ઉદ્દેશ્ય આપણા રાષ્ટ્રની વિવિધતામાં એકતાની ઉજવણી કરવા અને આપણા દેશના લોકો વચ્ચે પરંપરાગત રીતે પ્રવર્તમાન ભાવનાત્મક બંધનને જાળવવા અને મજબૂત કરવાનો. તમામ ભારતીય રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો વચ્ચે એક વર્ષ સુધી આયોજિત જોડાણ દ્વારા રાષ્ટ્રીય એકતાની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે. ગુજરાત અને છત્તીસગઢ વર્ષ 2019-20 માટે એક ભારત શ્રેષ્ઠ ભારતની પ્રવૃત્તિઓ માટેના સહભાગી રાજ્યો હતા. એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત જુદી જુદી પ્રવૃત્તિઓ અંગે જાગૃતિ લાવવા અને સહભાગી રાજ્ય સંબંધિત માહિતીની જાણકારી આપવા માટે રાજ્યકક્ષાના નવીનીકરણ મેળાના ભાગરૂપે એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાની પ્રાર્થના સભા દરમિયાન અને જોયફુલ સેટરડેના ભાગરૂપે એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત પ્રવૃત્તિઓ કરવા માટે શાળાઓ માટે વિગતવાર માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવીને પહોંચાડવામાં આવી. Thank you.